ભરૂચ નર્મદા અને વડોદરા કલેક્ટર સહિત તંત્રનું રેત માફિયાઓને સમર્થન હોવાના ગંભીર આરોપ સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયા ઉપર કર્યા છે. ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે રેત માફિયાઓ દ્વારા બેફામ રેત ખનનના કારણે તેમાં ડૂબી જવાથી 4 લોકો મૃત્યુ પામ્યા હતા. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લામાં ધારાસભ્યો સાથે પોતે જિલ્લા સંકલનની બેઠકમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લામાં નર્મદા કાંઠે આવા ખાડામાં ડૂબી જવાથી અનેક લોકોના મૃત્યુ થાય છે. ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં 25થી 30 મોટી મશીન બોટ બાજ ત્રણેય જિલ્લામાં ચાલે છે, જે બંધ કરાવવા સાંસદ મનસુખ વસાવાએ માંગ કરી છે. સંકલનમાં આટલી ચર્ચા થવા છતાં હજુ પણ બેરોકટોક ગેરકાનૂની રીતે રેતી કાઢવાનું કાર્ય ચાલુ હોવાનો રોષ સાંસદે વ્યક્ત કર્યો છે. રવિવારે સાંસદે ઝઘડિયા તાલુકાના ઇન્દોર તથા નાના વાસણા ગામના સ્થાનિક લોકોની રજૂઆતને લઈ ભરૂચ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોર્યું. કલેક્ટરની સૂચનાથી ખાણ ખનીજ અધિકારી, મામલતદાર ઝઘડિયા અને સ્થાનિક પોલીસ વહેલી સવારે 6 વાગે આ ટીમ ઘટના સ્થળે પહોંચી રેત માફિયાઓને પકડવાના બદલે ભગાડી મૂકવાના આરોપ મનસુખ વસાવાએ કર્યા છે. વધુમાં સાંસદે પોસ્ટમાં લખ્યું છે કે મારું સ્પષ્ટ માનવું છે કે ત્રણેય જિલ્લાના કલેક્ટર, પ્રાંત ખાણ ખનીજ અધિકારી, પોલીસ અધિકારીઓ, તાલુકા અને જિલ્લા પંચાયતના અધિકારીઓ તથા કેટલાક રાજકીય નેતાઓ મિલીભગતથી આ રેત માફિયાઓને બેરોકટોક આ રેતીનું ગેરકાયદેસરની પ્રવૃત્તિને તેઓ સમર્થન કરી રહ્યા છે. નર્મદા નદીમાં ઠેર ઠેર ગેરકાયદેસર પુલિયાઓ બનાવી દીધા, જેના પરથી ડમ્પરો દ્વારા રેતી વહન કરે છે. આ બધી બાબતની વારંવાર આ ત્રણેય જિલ્લાના વહીવટી અધિકારીઓને અને રાજ્ય સરકારના ખાણ ખનીજ અધિકારીઓને પણ જાણ છે, પણ આ બધાને રેત માફિયાઓ દર મહિને લાખો રૂપિયાના હપ્તા આપે છે, જેના કારણે આ રેત માફિયાઓ બેફામ બની ગયા છે અને તેમની મરજી મુજબ મન ફાવે ત્યાંથી રેતી કાઢે છે, તેવો આરોપ પણ પોસ્ટમાં કર્યો છે. આ બાબતે સાંસદ મુખ્યમંત્રીને પણ પત્ર લખીને રજૂઆત કરશે કે રાજ્ય લેવલની ટીમ બનાવીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકોની સામે કાયદેસરની કાર્યવાહી થાય.